એમ કહું.
ના, પણ તારે એમાં નથી બેસવું. તું નીચે હાલ ને ભાઈ, બેસવું નથી, તું નીચે ઉતર, મમ્મી આવે પછી જવાનું હોય આપણે.
ખાલી એમાં બેહું છું.
હાલ,
ક્યાં?
એ હમણાં આવે, તું બોલે એ જા.
મને ક્યાં રાખવું?
એ ખીચામાં નાખ દે. લાઈ હું અંદર મૂકી આવું. અંદર ત્યાં ખીચામાં તૂટી જાય, ખીચામાં તૂટી જાય, અંદર મૂકી આવું.
નહીં, હું ખીચામાં નથી.
હાલ,
નહીં, મારા હાથમાં ભરેલું.
તારા હાથમાં રાખવું છે?
હા.
પડી જશે હો રસ્તામાં, પડી જશે તો શું કરીશ?
ને પાણીમાં રાખી દઈશ.
એ માથે રાખી દઈશ. સરસ, લ્યો.
ચલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય swaminarayan. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાનું સ્વાગત છે. સોમવાર તારીખ 22 એપ્રિલ 2024નો દિવસ છે. સવારના 7:30 આજુબાજુનો સમય છે અને બા મંદિરેથી દર્શન કરીને આવી ચૂક્યા છે. તો બસ એવું છે, વેદુ છે નહીં એટલે જોકે હોય તો અત્યારે તો હજી સૂતી હોય, પણ જોકે ના હોય એટલે બેયની ફાઇટ જે શિવુની ને વેદુની છે એ કાલે તો કંઈ જોવા ન મળી. હવે આજે જોઈ વેદુને શું વાંધો આવે, શું કેવું રહે છે ત્યાં, કારણ કે કાલના દિવસે તો એની વિધિ ફિયા ઘરે હોય, રવિવારનો દિવસ હતો એટલે વાંધો ન આવે, એની સાથે મોજ મજા કરતી રહે. આજના દિવસે ખબર પડશે, વાંધો નહીં આવે લગભગ, તો જોઈએ આગળ. તો કાલે થોડુંક કોમેડી ટાઈપમાં ફૂડ વ્લોગિંગ તો ન કહી શકાય, રેસીપી એક પ્રકારની રેસીપી આમ તો જોકે બધાને ખબર જ હોય, પણ આ તો થોડુંક એન્ટરટેનમેન્ટ પર્પઝ માટે એ થોડું રેકોર્ડ કરીને તમારી સાથે શેર કરેલું. તમે કમેન્ટ કરી શકો અથવા તો પ્રતિભાવ આપના જણાવી શકો છો. થોડું બાવા હિન્દી ટાઈપનું જે આપણું અગાઉનું કન્ટેન્ટ હતું એ પ્રમાણે થોડું કરેલું હતું, તો એ પણ તમે જણાવી શકો છો. અને આજે સાંજે એક જગ્યાએ લગ્નમાં જવાનું છે, જે આની પહેલાં એકવાર કોટડિયા પરિવાર દ્વારા ફાગ ઉત્સવનું આયોજન જે હતું એનો વિડીયો થોડો ઉતારેલો છે અને તમારી સાથે શેર કરેલો છે. તો એ જગ્યાએ જ અત્યારે લગ્ન છે તો ત્યાં પણ જવાનું છે, તો જોશું, ત્યાં પણ એન્જોય કરશું ને જો કંઈ બતાવવા લાયક હશે તો ત્યાં પણ તમને એ કન્ટેન્ટ પણ થોડુંક બતાવશું. તો આવું છે આજનું પ્લાનિંગ, આજનું રૂટીન. જોઈએ આગળ વધીએ અને બતાવીએ તમને બતાવવા લાયક હશે. અને ચૂંટણીનો માહોલ પણ ફૂલ જોરમાં જ છે. હવે ફાઇનલી રૂપાલાભાઈએ રાજકોટથી ટિકિટ ભરી દીધી છે. હવે જોઈએ આગળ શું થાય છે. અને સામે પણ કોંગ્રેસમાં ધરખમ ઉમેદવાર જ છે પરેશભાઈ ધાનાણી. તો રિઝલ્ટ હવે બતાવશે, થોડો ટાઈમ, થોડો સમય જ રહ્યો છે. આમાં રાજકારણી બધા જોતા હોય એ લોકોને તો મારાથી ઝાઝી ખબર હોય, આપણે તો બહુ ઇન્ટરેસ્ટ નહીં, છતાંય આ તો થોડી બહુ હોટ ફેવરિટ ન્યૂઝ હોય ને એવી બધી કંઈ હોય માહિતી ઉડતી ઉડતી આવતી હોય તો એવું બધું ખબર પડે. બાકી આપણને બહુ ઝાઝું ખબર ન પડે, થોડુંક જાણકારી હોય તો સારી વસ્તુ છે, એમાં કંઈ ખબર. junagahમાં એક રા માંડલીક એટલે કે રા ગંગાજળિયો થઈ ગયો. હવે એ એવો વ્યક્તિ હતો, ત્યાં શાસન કરતો કે રોજ ગંગાજળથી જ નાય અને એવી વ્યવસ્થા ગોઠવી દીધી હતી એ સમયમાં કે અહીંથી એક વ્યક્તિ કાવડ જે હોય ને, શ્રવણને તમે જોયો હોય બે બાજુ જે એ ટાઈપના કાવડ હોય, કાવડમાં પાણી ગંગાજળ હરિદ્વારથી junagah આવતું અને એવી લાઈન ગોઠવી દીધી હતી કે એક વ્યક્તિ અહીંથી નીકળ્યો હોય તો જુનાગઢથી તો ગંગાજળ ત્યાંથી લઈને અહીંયા રોજ સવારે એક વ્યક્તિ પહોંચી જાય, એટલે એ રીતની એની વ્યવસ્થા કરેલી હતી. રોજ ગંગાજળથી નાતો અને બીજાના કોઢ હોય ને અને એને જો એ ગળે મળતો ને તો બીજાના કોઢ મટાડી દેતો. આવો હતો એક રા ગંગાજળિયો. પણ એક ઈર્ષા કરી, નરસિંહ મહેતાની ઈર્ષા કરી કે ભાઈ હું આટલો ચમત્કારી, આટલો, હવે નરસિંહ મહેતામાં તો કાંઈ ચમત્કાર નહીં, ખાલી કૃષ્ણ કૃષ્ણ કરે ને ગીત ગાઈને કાંઈ કોઈ જાતનો બીજો ચમત્કાર ન કરે, તોય માણસો બધા એની પાસે જાય ને મારી પાસે આવતા, એની પાસે તકલીફવાળા લોકો આવતા, પણ ઈર્ષા કરી નરસિંહ મહેતાની. પછીનો એક પ્રસંગ છે જે ખ્યાલ આપને હોય કે ના હોય કે કૃષ્ણને કીધું કે ભાઈ તારો ભગવાન સાચો હોય ને તારી ભક્તિ સાચી હોય તો બોલાય તારા પ્રભુને કંઈ તને હાર પહેરાવે, કૃષ્ણ તને હાર પહેરાવે નરસિંહ મહેતાની. હવે નરસિંહ મહેતા એટલે ફસાણા હતા કે એને પોતાનો કેદાર રાગ એ ગાય ને એટલે કૃષ્ણ તરત આવી જતા. પણ કેદાર રાગ એક બ્રાહ્મણની દીકરીના લગ્ન હતા ને તો એને મદદ કરવા માટે ત્યાં કોઈ એક વેપારીને ત્યાં ગીરવે મૂક્યો હતો કે એને 60 રૂપિયાની એ જમાનામાં જરૂર હતી, તો નરસિંહ મહેતા ભલે પોતાની પાસે કાંઈ ન હોય તોય બીજાના માટે એ કંઈ પણ કરવા કરી છૂટતા હતા. તો એને ગીરવે મૂક્યો હતો, 60 રૂપિયા આપ્યા ઓલા વેપારીએ અને કેદાર રાગ ગીરવે મૂક્યો, એટલે એ કેદાર રાગ ગાઈ ન શકે. એટલે બીજા બધા રાગ ગાતા હતા, એમાં આખી રાત ગઈને સવાર પડ્યું કે જો કૃષ્ણ તમને હાર પહેરાવે તો વાહ વાહ ને, અને જો ન પહેરાવે તો તમને જેલમાં પૂરી દો, આવી ઘોષણા કરી હતી એ રા માંડલિકે. પછી છેલ્લે તો નરસિંહ મહેતાએ ગાવાનું ચાલુ કર્યું. પછી બધું બહુ બધું ગાયું તો એ આવ્યા નહીં, કેદાર તો ગાઈ ન શકે. એટલે પછી છેલ્લે તો હે કાળિયા તું બે બાપનો ને બે માનો, નંદ કે માતા પિતાને જેલમાં મૂકી નંદ ઘેર આનંદ કરે, કૃષ્ણ તારો ભરોસો કોણ કરે, આવું કંઈક ગીત છે. એટલે આવું બધું ગાવાનું ચાલુ કર્યું, જેમ આવે એમ ગાયું. એટલે કૃષ્ણ ક્યારેક પ્રભુને ભક્ત પાસેથી આવું સાંભળવું હોય ને એટલે એ વાર લગાડતા હોય. એટલે પછી તરત એ શેઠનું રૂપ લઈને ઓલા જે શેઠ પાસે 60 રૂપિયા બાકી હતા એ આપી દીધા, ત્યાંથી કેદાર મુખ લખાવી દીધું ને લખાવીને એ ચિઠ્ઠી નરસિંહ મહેતાની પાસે પહોંચાડી. એટલે નરસિંહ મહેતાએ પછી કેદાર ગાયો ને પછી કૃષ્ણ આવ્યા ને કૃષ્ણએ એને હાર પહેરાવ્યો. તો આવી કંઈક ઘટના બની ગઈ. ને પછી ગંગાજળિયાનું પણ બહુ ખરાબ રીતે જે કોઢ મટાડનારો હતો એને એવો કોઢ થયો ને કે કોઈ બચાવી ન શકે. અને junagahની ગલીઓમાં ઠોકરમાં કોઈ સાવ બહુ બેરહેમીથી ખરાબ રીતે એનું મૃત્યુ થયું હતું, આવું કંઈક હતું. એ કહાની પણ છે એક અલગથી કે એને એક નાગબાઈ, સતી નાગબાઈ થઈ ગયા ને એની પુત્ર વધુ ઉપર કંઈક ખરાબ નજર કરી હતી ને એમાંથી પછી નાગબાઈએ એને શાપ આપ્યો ને એટલે પછી રા માંડલિકનું પતન થયું હતું. સાવ આવી કંઈક ઘટના હતી. તો આ એક નાનકડી માહિતી તમારી સાથે શેર કરી, બહુ અદ્ભુત હતી, મને લાગતી હતી, તમને પછી ખબર નહીં કેવું લાગે.
નાસ્તો કરવા બેઠા છે.
તને મજા આવે છે? પૂછ તો ખરા.
તો મજા આવે છે.
તો હું આવીશ કે
હું આવીશ.
શિવ કે મારે જવું છે.
અમે આજ લગ્નમાં જવાના કે.
અરે મારો દીકરો ઈ કહેતી હતી ઈ કે વેદુ વહેલી ઉઠી જાય ને તો મૂકવા આવશે. હા તે હાલ એટલું ઈ બાને છે ને હલાઈ જાય એટલે ગેસ નો થાય તને બેટા. બસ બપોરે ઘડી ખુઈ જવાય, વહેલી ઉઠી હોય ને એટલે. કે મારો દીકરો મૂકવા ગઈ હતી ત્યાં હિંચકો છે ને કા ઈ કહેતી હતી વેદી આ ઈ કે રીતાબા કામ કરતા હશે ને.
એક ભાઈ પોતાના દીકરા સાથે લગ્નમાં જમણવાર માટે ગયા, એટલે 7 વાગ્યાના જમવાનું ચાલુ કર્યું ને સાંજે 10 વાગ્યા સુધી સતત જમતા હતા. એટલે એના ઓળખીતા ભાઈ કોક નીકળ્યા ને જો એને ખ્યાલ આવ્યો કે આ 7થી 10 સુધી જમતા હતા, એટલે એને પૂછ્યું કે તમે કેમ અત્યારે 7 વાગ્યાનું ચાલુ કર્યું છે તો હજી તમારે પૂરું નથી થયું? એટલે એ ભાઈએ જવાબ દીધો એ કે કંકોત્રીમાં જમણવારનો સમય જ લખ્યો હતો કે 7થી 10, કે બસ તો એ પ્રમાણે જ હું વર્તું છું. એક ભાઈ લગ્નમાં પોતાના દીકરા સાથે જમણવારમાં જમવા બેઠા હતા ને તો દીકરો વચ્ચે પાણી પીતો હતો, એટલે એક ઝાપટ મારીને કીધું એ કે તને ખબર ન પડે કે આપણે 251નો ચાંદલો કે જમવા માટે કર્યો છે કે પાણી પીવા માટે કર્યો છે, વચ્ચે પાણી પીવાય? એટલે ઓલો કાંઈ બોલ્યો નહીં. પછી પતી ગયું ને પછી જ્યારે બહાર નીકળ્યા ને બાપ દીકરો, ત્યારે એક રાખનો ઢગલો હતો ને એના ઉપર ઓલા છોકરાએ પાણી ઢોળ્યું, એટલે રાખ ઉપર નાખે એટલે પાણી ઓલી રાખ તો બધી ભેગી થઈ જાય. પછી દીકરાએ કીધું એ કે જો હું પાણી એટલા માટે પીતો હતો કે પેટમાં જગ્યા ઝાઝી થાય એટલે ઝાઝું જમી શકાય. એટલે એના બાપાએ કીધું પાછી થપ્પડ મારીને એ કે તો ખબર નથી પડતી, વહેલું ન કહેવાય? હવે આને કેમ પૂગવું? એક જગ્યાએ જમણવારમાં એક ભાઈ રાયડું નાખતો હતો કે એલા બાસુંદી ખાતા નહીં, બાસુંદી ખાતા નહીં, બગડી ગઈ છે, ખાટી થઈ ગઈ છે. એટલે ત્યાં ઘરધણીએ કીધું કે એલા તું બાસુંદી કહેશ ને એ બાસુંદી નથી, કઢી છે ભાઈ.
ખબર ન હોય તો પૂછી લેતા હોય તો ક્યાંથી હૈલા આવે આવા. એક હાર્ડવેરની દુકાન ઉપર એક ભાઈ જઈને ચડી બેઠો ને કીધું, ત્યાં જઈને કહે કે ખમણ આપો ને, 1 કિલો ખમણ આપો ને. તો ઓલો ભાઈ ગુસ્સે થઈ ગયો, એ કે અલા ખબર નથી પડતી આ હાર્ડવેરની દુકાન છે ને તું ખમણ કામાય? એ કે અહીંયા બોર્ડ ઉપર તમારે લખ્યું છે કે બાબુલ ખમણ. એ કે હરખું હોય જ, બાબુલ ખમણ નથી, બાબુ લખમણ હાર્ડવેર છે. એટલે આવા અર્થના અનર્થ કરતા હોય.
有人。